Mahadev ના દર્શન કરીએ. જોવો હવે, જોવો અત્યારે બધા ભાઈઓ અત્યારે દરિયાની મોજ લેવા માટે આવી ગયા છે અને જમાવટ ફૂલ એટલે ફૂલ છે. આપણે સુરતથી ભાઈ હરેશભાઈ પણ આવી ગયા. જય માતાજી હરેશભાઈ, બોલો har har mahadev.
Mahadev.
તો બધા ભાઈઓ આવી રીતે આનંદ કરે છે અને દરિયાના મોજા ઉછળે છે અને મોજાના તરંગોમાં ખૂબ એટલે ખૂબ બધાને મજા આવી રહી છે. હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આજે મિત્રો આપણે સીમરના દરિયા કિનારે આવેલું lahernath મંદિર, જ્યાં Mahadevનું મંદિર છે, ત્યાં આપણે આજે જવાના છીએ અને ત્યાં દર્શન કરવાના. ત્યાંનું લોકેશન જોઈને ખરેખર તમે બધા ખુશ થઈ જશો અને તમને પણ એકવાર આવવાનું અચૂક મન થશે, કારણ કે ત્યાં જેવી ભેખાડો છે, દરિયો એટલો ઘૂઘવાટા કરતો હોય અને સમુદ્રના ખોળે Mahadevનું આવું મંદિર એક આપણા ગામ માટે ખરેખર ગર્વની વાત છે. તો આજે હું તમને લઈ જવાનો છું ત્યાં અને આપણા વ્લોગના માધ્યમથી તમને આજે Mahadevના દર્શન પણ કરાવવાનો છે. તો વ્લોગમાં બધા જ મિત્રો બન્યા રહેજો અને બધા મિત્રોને એક જ વિનંતી છે કે ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા જ અપડેટ છે તે રોજ માટે મળતા રહે. તો ચાલો જઈએ આપણે આજે lahernath.
તો મિત્રો, અત્યારે આપણે બાઇક લઈને જઈએ છે, કારણ કે જ્યાં સુધી બાઇક હાલે ત્યાં સુધી બાઇક ચલાવીશું. હું પાછળ બેઠો છું અને કાકા છે તે ગાડી ચલાવતા ચલાવતા જાય છે, કારણ કે ગામથી લગભગ ત્રણ કે ચાર કિલોમીટર જેટલું અંતર આવેલું છે. અને હું અને કાકા અહીંયાથી જઈએ છીએ અને થોડી ક્ષણોમાં આપણે ત્યાં જ્યાં lahernath મંદિરનો રસ્તો છે ત્યાં સુધીમાં આપણે પહોંચી જવાના છે.
જો ગાડી જાય. હા હા, તો આ ખાડીનું પાણી છે, અત્યારે ભરાઈ ગયું છે અને આમાં મચ્છીમારી કરે છે. અને અહીંયાથી જે જવાનો રસ્તો છે આપણે lahernath મહાદેવ, અત્યારે પાણી ઓછું છે, બાકી પાણી હોય તો આ જે ઓગાન છે એ ટપીને પાણી આ બાજુ આવતું હોય તો હાલવા માટે પણ થોડી તકલીફ થાય, તો તેના માટે બીજો રસ્તો છે તો ત્યાંથી પણ જવાતું હોય.
અને આ છે આપણો એ ઓગાન, કે દરિયાનું પાણી છે તે જ્યારે ફૂલ આવતું હોય ત્યારે થોડું ઘણું ટપીને આ ખાડીમાં રૂપાંતરિત થાય અને અહીંયા સુધી પાણી જ્યાં સુધી હોય ત્યાં સુધી ઓગાન ઉપર પાણી હોય છે. આ ઓગાન એટલા માટે બાંધવામાં આવ્યો જેથી કરીને પાણી છે તે ગામ તરફ ન આગળ વધે ને ગામમાં જળ સંકટ ન ઊભું થાય એટલા માટે. અને ખરેખર આજે ખૂબ એટલે ખૂબ મજા આવવાની છે, કારણ કે દાદાના દર્શન છે તે કરવાના છે. આપણે થોડેક સુધી તો ગાડી ઉપર જ આવ્યા, પરંતુ અહીંયાથી કંઈ ગાડી હાલે નહીં આગળ, એટલા માટે આપણે ચાલીને જઈશું. ખૂબ સરસ મજાનું લોકેશન, સારામાં સારું અત્યારે લોકેશન છે. તમે જુઓ ને તો મજા આવે એવું. અને તમે પાછળ પણ મારા બેકગ્રાઉન્ડમાં જે દરિયો છે એ થોડો ઘણો પાણી આવ્યું છે, અત્યારે થોડું ઘણું છે, અને જ્યારે વધારે હોય ત્યારે ઓગાન ટપી અને પાણી છે તે ખાડીમાં જતું હોય છે. હવે આપણે ધીમે ધીમે સફર કરીએ આગળ, કારણ કે મંદિર છે તે થોડુંક દૂર છે, તો આપણે તેના દ્રશ્યો છે પણ આપણા ફૂટેજમાં લેતા જઈશું અને આપણે ધીમે ધીમે ઝડપથી આગળ વધતા જઈએ. તો અહીંયા તમે જુઓ તો આ દરિયાની ખાડી છે, એમાંથી પણ લોકો માછીમારી કરી રહ્યા છે અત્યારે. અને હું ને કાકા બે ચાલતા ચાલતા ધીમે ધીમે જઈએ છીએ lahernath મહાદેવ તરફ. તો અત્યારે લહેરનાથનું મંદિર છે તે આપણને ચોખ્ખો રસ્તામાંથી દેખાય છે. અને હું ને કાકા બે સાથે છે, ચાલતા ચાલતા ધીમે ધીમે જાય છે. બસ થોડુંક જ અંતર રહ્યું છે દાદાના દર્શન માટે. થોડીક ક્ષણોમાં અત્યારે મંદિર છે તે નજીક આવી જવાનું છે. તો હવે મંદિરે પહોંચી ગયા છે આપણે lahernath મહાદેવ મંદિર. આ દરિયાને કાંઠે આ ભોળાનાથનું રૂડું મંદિર, એના દર્શન કરવાથી દુઃખનો નાશ થઈ જાય એવું મંદિર છે આપણું lahernath.
મહાદેવના દર્શન કરીએ. જુઓ
તો દર્શક મિત્રો, આપણે lahernath મંદિરે આવી ગયા છે. સૌથી પહેલાં નંદી મહારાજના દર્શન કર્યા, ત્યારબાદ મિત્રો મહાદેવના પણ દર્શન કરીશું અને પ્રાર્થના કરીશું કે વિશ્વ કલ્યાણ થાય એ જ હેતુ અને બધાના દુઃખ છે તે Mahadev જલ્દીથી હરી લે, બસ એવી જ મહાદેવને બધા માટેની પ્રાર્થના. તમે જોવો મહાદેવનું મંદિર કેટલું અદ્ભુત અને અલૌકિક છે. અહીંયા લોકો અવારનવાર દર્શનાર્થે આવતા જ હોય છે અને આ લોકેશન છે તે દરિયાને કાંઠે આવેલું છે અને એકદમ સરસ મજાનું મહાદેવનું આ મંદિર છે.
જો અત્યારે અહીંનું લોકેશન દેખાડું અને દરિયો છે તે ઘોઘવાટા કરે. જોરદાર મંદિર બનાવ્યું છે ભોળાનાથનું, મહાદેવનું. આ મંદિરનું તમને પરીક્ષણ બતાવું તો અહીંયા આપણા ભાઈઓ બધા બેઠા છે, જે પિતૃતર્પણ અહીંયા કરવામાં આવશે. આ મંદિરનું સંપૂર્ણપણે પરિસર છે. અને આ રવિવારને આવતા આવતા રવિવારે જ્યારે આપણે પણ પિતૃ કાર્ય દરિયા કિનારે કર્યું હતું અને આજે પણ પિતૃ કાર્ય છે, જે આપણે અહીંયા lahernath મહાદેવ દરિયાને કાંઠે જ પિતૃ માટે તર્પણ કરવાનું છે. અને સરસ મજાનો દરિયો અને અહીં રીલ્સ છે, વિડીયો શૂટિંગ છે, તેમજ ફોટા માટેનું બેસ્ટમાં બેસ્ટ સ્થળ છે અને પર્યટકો પણ અહીંયા આવીને આનંદ લઈ શકે એવું સ્થળ છે, કારણ કે એનું લોકેશન તમે જુઓ ને તો ખરેખર અદ્ભુત છે. હવે હું તમને થોડુંક નીચે દરિયાના પાણી તરફ લઈ જાઉં અને ત્યાંનું વાતાવરણ પણ લોકેશન પણ બતાવું. તો અહીંયા તમે જુઓ તો દરિયાના કાંઠે જ મીઠા પાણીનો પરબ છે અને અમારા બાળકો છે જે પાણી ભરે છે ત્યારે. અને આ રહ્યો આપણો દરિયા કિનારો. અહીંયાથી બધા આપણે નીચે જઈએ છીએ, સંભાળીને સાચવીને ધીમે ધીમે જવું પડશે. અહીંયાથી પણ મંદિરનો નજારો તમે જુઓ તો એકદમ ક્લીન અને સરસ મજાનું મંદિર આપણું ઊભું છે મહાદેવનું. અને આપણે નીચે જઈએ છીએ હવે દરિયાની કોળમાં. એટલે ખરેખર જોવા જઈએ તો મજા જ આવવાની છે અત્યારે, કારણ કે દરિયાના કિનારે કોને ન મજા આવે.
તો અત્યારે બધા ભાઈઓ જો અહીંયા આવી અને દરિયાના પાણીનો આનંદ અને ઉલ્લાસ કરી રહ્યા છે અને હું પણ પાણીમાં આવ્યો છું અત્યારે, તમે જુઓ. તો અહીંયાના આપણે લોકેશનની વાત કરીએ ને તો અહીંયા ફોટોશૂટ માટે અને રીલ્સ બનાવવા માટેનું બેસ્ટમાં બેસ્ટ સ્થળ છે કે જ્યાં એક પણ રૂપિયાનો તમારો ખર્ચો નથી લાગતો. બસ તમારે અહીંયા આવવાનું રહેશે અને શૂટિંગ ટાઈમ ગોઠવવાનો હોય છે. કે અહીં ભેખાડો જ એવી છે સુંદર મજાની કે જ્યાંથી તમે સરસ મજાનું રીલ્સ અથવા તો ફોટોશૂટ માટે કરી શકો. અને બાજુમાં જ આપણે સરસ મજાનો દરિયો છે જે લોકેશન માટે ખૂબ એટલે ખૂબ વધારે અભિવાદન કરે છે, કારણ કે આવું બધું એક જ સ્થળે, જ્યાં દેવસ્થાન એક સ્થળે આવી ભેખાડો અને સુંદર મજાનો દરિયો એ કદાચ ભાગ્યે જોવા મળતું હોય છે. ભેખાડો અને દરિયો તો હોય જ છે, પરંતુ તેની નજીક આવું દેવસ્થાન ભાગ્યે જ જોવા મળતું હોય છે. તો તમે આ અત્યારે લોકેશન જુઓ, કેવું સરસ મજાનું લોકેશન છે.
અહીંયા અમારા કાકા નરસિંહ કાકા વડીલ છે, ચા પી રહ્યા છે. દૂધ જવું ત્યારે
તો અત્યારે અમદાવાદથી અમારે હોટલનું કામ પડતું મૂકીને લાલભાઈ આવ્યા છે અને આપણે મહેન્દ્રભાઈ. અત્યારે જો લોકેશન એવું ગોત્યું છે ને બેએ કે જ્યાં ફોટોશૂટ અથવા રીલ ઉતારવી હોય તો ખરેખર બહુ એટલે બહુ મસ્ત લેકો લોકેશન છે. ભેખાડમાં બે સાધુ બેઠા હોય એમ બેઠા છે ભાઈ.
આ જૂની જગ્યાએ ફોટો થાય છે.
આ જૂનવાણી જગ્યા છે અને આ મંદિર પણ પૌરાણિક છે,
લહેરનાથ મહાદેવનું
lahernath મહાદેવ.
આ તમામ પિતૃ કાર્ય સારા થાય છે.